અકોટા વિસ્તારમાં આવેલા વેરાઈ માતાના મંદિર ખાતે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. કોમી એકતાના દ્રશ્યો સર્જાયા હતા. અકોટા ફ્રેન્ડ સર્કલ, જમિયત ઉલમા હિન્દ અકોટા યુનિટ તથા બરોડા ખિદમત કમિટી દ્વારા થેલેસેમિયા દર્દીઓ માટે ખાસ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. અકોટા ગામ વિસ્તારમાં આવેલ વેરાઈ માતાના મંદિરના પટાંગણમાં આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. એક બાજુ રક્તદાન કેમ્પ અને બીજી બાજુ સત્યનારાયણ ભગવાનની કથાની સાથે હિન્દુ મુસ્લિમ સમાજના લોકો દ્વારા રક્તદાન કરતા કોમી એકતાના દ્રશ્યો સર્જાયા હતા. અંબે ફાઉન્ડેશન સંચાલિત ધ્વનિ બ્લડ સેન્ટરના સહયોગથી આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આશરે 250થી 300 યુનિટ રક્ત એકત્ર કરવામાં આવ્યું હતું.
રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, કેટલા યુનિટ રક્ત એકત્ર કરવામાં આવ્યું છે?
આજ રોજ અકોટા ચાર રસ્તા વેરાઈ માતાના મંદિરમાં અકોટા ફ્રેન્ડ સર્કલ અને જમિયત ઉલમા હિન્દ વડોદરા શહેર અકોટા હિન્દ દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. આજના રક્તદાન શિબિરની અંદર આપે જેને મને પૂછ્યું કે ભાઈ, કેટલા રક્તદાન જમા થશે, તમારું 300 રક્તનું ટાર્ગેટ છે. સાંજે 5 વાગ્યા સુધી આ કેમ્પ ચાલશે, એટલે સાંજ સુધી 300 રક્ત ભેગા થવાની અમારી પૂરેપૂરી અમને ઉમ્મીદ છે. અત્યાર સુધી આપ જોઈ રહ્યા છો કે 70થી 75 રક્ત જમા થઈ ચૂક્યું છે, જ્યારે 12:30 વાગ્યા છે. આ રક્તદાન શિબિર અકોટા ગામ, અમારું જે વેરા માતાનું મંદિર છે, મંદિરના કમ્પાઉન્ડમાં રાખાયું છે. આપ જોયો છે, એક બાજુ કથા થઈ રહી છે, એક બાજુ સામાજિક પ્રોગ્રામ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. એ હિન્દુ ભાઈઓ બી બેઠા છે, મુસ્લિમ ભાઈઓ બી છે. હિન્દુ મુસ્લિમ ભેગા થઈને આ રક્તદાનની શિબિરનું આયોજન એટલે કરવામાં આવ્યું કે થેલેસેમિયા પીડિત જે બાળકો છે એમને આસાનીથી બ્લડ મળી રહે એ હેતુથી અમે દર વર્ષે આ કેમ્પ કરીએ છીએ. આજે અમારો 20થી 21મો કેમ્પ છે, બરાબર. આવનારા દિવસોમાં બી અમે આ આપના મીડિયાના માધ્યમથી તમામ જે યંગસ્ટર છે એમને અમે રિક્વેસ્ટ કરીએ, અપીલ કરીએ છીએ કે હર 18 વર્ષથી 60-65 વર્ષના ઉંમરના તંદુરસ્ત વ્યક્તિએ બ્લડ આપવું જોઈએ. બ્લડ આપવું એ શરીર માટે પણ સારું છે. બ્લડ આપવું એ કહેતે કે દર્દીના માટે બી સારું છે કે ભાઈ, એક માણસ બ્લડ આપે છે તો એ કહેતે કે ત્રણ વ્યક્તિની જિંદગી બચાવે છે. તો આજે આપ અમારા અકોટાની એક સંસ્કૃતિ જોઈ રહ્યા છો. આજ અમારા અકોટાની પહેચાન છે કે હિન્દુ મુસ્લિમ ભેગા મળીને રક્તદાન શિબિરનું આયોજન કરી રહ્યા છે અને બધા ભેગા મળી અને અમે હર તહેવાર, કહેતા ને કે હર સોશિયલ પ્રોગ્રામો અમે સાથે ભેગા મળીને કરીએ છીએ. આ જ અમારી અકોટાની પહેચાન છે.
પટાંગણમાં રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, કોમી એકતાના દ્રશ્યો પણ સર્જાઈ રહ્યા છે, સત્યનારાયણ કથાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. શું કહેશો?
બસ એ જ કે ભાઈ, અકોટા ફ્રેન્ડ સર્કલ તરફથી આજે એક તરફ બ્લડ કેમ્પનું સરસ આયોજન કરેલું છે મોહમ્મદ હનીફ ચૌહાણ તરફથી અને ઘણા અમારા અકોટાના હિન્દુ મુસ્લિમ બંને બ્લડ ડોનેટ કર્યું છે અને સામે સામે પાછું મંદિરમાં રાખેલું છે અને સરસ રીતે આયોજન ચાલુ છે અને સત્યનારાયણ દેવની કથા બી એક બાજુમાં ચાલુ છે, જેનો લાભ બંનેએ લીધો છે.
હવે ક્યાં આ બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે?
શું માટે?
બ્લડ કેમ્પનું ક્યાં આયોજન કરવામાં આવ્યું છે?
અકોટા ગામ, વેરાઈ માતા મંદિર.
કેટલા વર્ષોથી આયોજન કરવામાં?
અહીં તો પહેલી વાર થયું છે, પણ 21 વર્ષથી રેગ્યુલર આ લોકો કરતા આવ્યા છે. મારું નામ જાદવ દિલીપભાઈ.